અમદાવાદથી સોમનાથ ઈન્ટરસિટી એક્સપ્રેસ અમદાવાદથી સવારે દસ ને પચાસે ઉપડે છે આ ટ્રેન. આ ટ્રેનમાં બધાય જનરલ કોચ જ છે અને અમદાવાદથી ઉપડે છે, એટલે તમે રિઝર્વેશન ના કરાવો તો પણ ચિંતા નહીં. અમદાવાદથી તમે રાજકોટ, જુનાગઢ, વેરાવળ, સોમનાથ જવું હોય તો આ ટ્રેન ડેઈલી ઉપડે છે અહીંથી. અમદાવાદથી સોમનાથ ટ્રેનમાં એક જ આ ચેર કાર છે, એસી ચેર કાર, બાકી બધાય જનરલ ડબ્બા છે, એટલે તમારે રિઝર્વેશન કરાવવાની જરૂર ના પડે. અહીંયાથી અમદાવાદથી ઉપડે છે એટલે અમદાવાદથી બેસવાવાળાઓને વહેલા આવે એટલે જગ્યા મળી જ જાય. અમદાવાદથી સોમનાથ train number one nine one one nine, ઓગણીસ એક ઓગણીસ, અમદાવાદથી સોમનાથ. આ એસી ચેર કાર. અમદાવાદથી સોમનાથ આ ટ્રેન ડેઈલી જાય છે. સવારે દસ ને પચાસે ઉપડે છે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી. આ જનરલ કોચ છે. આખી ટ્રેનમાં જનરલ કોચ જ છે, ખાલી એક જ ચેર કાર છે, એસી ચેર કાર. આ જનરલ સિટિંગ. આ ટ્રેન સવારે દસ ને પચાસે અમદાવાદથી ઉપડી ને સાંજે સાડા સાત વાગે વેરાવળ પહોંચાડે છે. વેરાવળથી સવારે સાત ને પચીસે ઉપડી અને અમદાવાદ તમને સાંજે ચાર વાગે પહોંચાડે છે આ ટ્રેન.
આ ટ્રેન ખૂબ જ સારી છે અને આમાં જનરલ ભાડું જ લાગે છે, સુપરફાસ્ટનું ભાડું નથી લાગતું, પણ છતાંય આ ટ્રેન ફાસ્ટ જ છે. આ ટ્રેન તમને ટાઈમ ટુ ટાઈમ બધાય પહોંચાડે. ખૂબ જ સરસ ટ્રેન છે, રોજ ઉપડે છે ડેઈલી, અમદાવાદથી અને સોમનાથથી બેય સાઈડથી ઉપડે છે. સોમનાથથી તો નથી ઉપડતી, પણ હમણાં સોમનાથનું રેલવે સ્ટેશનનું કામ ચાલુ હોવાથી વેરાવળથી ઉપડે છે આ ટ્રેન. અમદાવાદથી ઉપડે ત્યારે એનો નંબર છે one nine one one nine અને સોમનાથથી જ્યારે ઉપડે છે ત્યારે એનો નંબર છે one nine one two zero. અમદાવાદમાં ત્રણ નંબરના પ્લેટફોર્મ ઉપરથી આ ટ્રેન ઉપડે છે, અમદાવાદ સોમનાથ ઇન્ટરસિટી એક્સપ્રેસ.